એ તો ઠીક, ઉડાડીને વહી જાય એનો વાંધો નહીં, પણ આ કોઈ સાઈડમાં ન કરે. આમ જો બિચારા એ ભાઈ, બીજું શું આવે આઈ? હે, આઈ ટમાટર ને એવું આ બધા યુટ્યુબ માં જોઈ જોઈને શીખી શીખીને મન કે હું તો ઓહો, આમ તો જો હરખાઈ તો આને જ છે હો ભાઈ.
અહીં ટમાટર.
આમ જો છે ને, જો એક નંબર, જો રેડી. હાલ અહીંયા તને માથું ઓરી દઉં. અહીંયા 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 ક્યારનો જોયા જોઈ થયો હે. જો હાલ તને માથું ઓરી દઉં. હાલ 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 માથું ઓરી દઉં. હાલ હાલો. આજ તો સવારના પોરમાં હે ને મસ્ત મંદિરના દર્શન કરાવી દઉં. પેલા તો જોઈ લ્યો. બાકી કાલે મમ્મીએ ને અમારી ભાગ્યશ્રીએ ને થઈને જો મંદિર બનાવી નાખ્યું જોરદાર. કેમ કે આપણે આવે છે ભાઈ કાલથી થાય નોરતા ચાલુ અને આ બધી એની તૈયારી છે. જો અત્યારે ચાંદલાની કરે છે છે ને, બાકી કરી નાખ્યું જોરદાર. આવું હોય ને એટલે આખું નોરતા તમને મજા જ આવ્યા રાખે ભાઈ. હું તું ઠેકડે ચડ્યો હો, તને ખબર હે ક્યાં જવાનું હોય આપણે? હે આજે તો ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. આજે છે બુધવાર, હા મમ્મી, બુધવાર બે તારીખ. કાલથી નોરતા ચાલુ થાય છે. એટલે જો સવારના કેટલા વાગ્યા? સવારના છ ને સત્તર થઈ છે અને બધાય કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. જો હું તૈયાર થઈ ગયો હું, મમ્મી તૈયાર થઈ ગયા, પછી અંદર મારા વાઈફ તૈયાર થઈ ગયા છે, એ અંદર છે માતાજીને ચાંદલા કરે છે. અમારા એક જ ટભો જ તૈયાર નથી થયો, નાયો નથી, નામ નામ ભૈરો છે. જો છે ને, કહી દીધું તું નાયો નથી ની બધાયને. હા, એરિક નથી નાયો ભાઈ. અને આજે આપણે જવાનું છે ગામડે હતા પર અને બધું જો પેકિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. અંદર દેખાડી દઈએ આપણે. જો આ ઠેલામાં કપડાં ભર્યા છે, આ ઠેલામાં આપણે લેપટોપ ને એ બધું રાખ્યું છે, કેમ કે આપણે ત્યાં રોકાવાનું છે બે દી. એટલે ત્યાં વળી વિડીયોની કાંઈ જોવો હોય કે એડિટ કરવું હોય કે રાતના કંટાળો આવે પિક્ચર બીચર જોવો હોય એના માટે. ને આપણે જઈએ ગામડે, બે ગાડી જવાની છે ફેમિલીમાં બધાય. એટલે હવે રસ્તામાં બધાય તમને દેખાડી કોણ કોણ ભેગા થાય નહીં. અને આપણે જવાના હી નવરાત્રીની તૈયારી કરવા. કાલથી માતાજીના નોરતા ચાલુ થાય છે ને, એટલે આપણે મોઢે બધી સાફ સફાઈ કરવાની છે, બધું વ્યવસ્થિત માતાજીનો મોઢ કરવાનો ચક ચકાટી ભર્યો ભાઈ. ગયા વર્ષે આપણે બ્લોગ બનાવ્યો હતો અને મજા આવી ગઈ હતી, બધાયને મોજ પડી ગઈ હતી. એટલે આજે પાછું આપણે ઈ જ ચાલુ કર્યું છે. એટલે આજે કેટલા જો સવારના છ વાગે આવ્યા, આપણે બ્લોગ ચાલુ કરી દીધો. એટલે હવે ફટાફટ બધો સામાન મેલી ગાડીમાં બધાય ભેગા થાય અને કોણ કોણ આવવાનું છે એની આગળ તમને દેખાડું. અને રસ્તામાં જમા દફન આવી ગયો ભાઈ. હજી જો અંજવારું જ થયું છે, જોઈ લે. જોતો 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 ક્યાં જવું હોય છે આને તો હું હાલો ગાડીએ જાય.
બહુ ઉતાવળ હો જવાની.
હાલો, હજી અંધારું છે જો.
ઓહો હો, હેરિક પૂર આવી ગયું. આમ જો પૂર આવી ગયું જો. એને તો ક્યાં કઈ જટ બહાર નીકળ્યા ને ભાગો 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 ભાઈ. આમ જો પૂર આવી ગયું ભાઈ. હાલો અમારે દર્પણભાઈ આવી ગયો હે અને અમે જો હવે ઠેલાની લઈને જાય છે ગાડીમાં મેલી ને હવે બધા ધીમે ધીમે ઉતરશે ને ચડશે. આમ તો જો જોઈ લે ખેંચે જાય. હાલો ભાઈ આપણે હાથી પાસે આવી ગયા અને જો આમાં બધી વસ્તુ ગોઠવી દીધી. પેલા વસ્તુ બાજોટ રાખી દીધા, આ સામાન હજી બધો સામાન આવે છે ધીમે ધીમે. અને હજી જો આગળ દેખાડું. મેઇન તો હું અમારે હેરિકભાઈ ભેગા આવવાના છે ને એટલે આ બધું કરવું પડે. જો આ ચાદર પાથરી આખી, નકર અમારે સીટ આખી હેરિક પૂરું રૂછા રૂસા કરી નાખે. જો કા હા તારી હાટું થઈને ટભા. આમાં દર્પણ ક્યાર નો એને આટો મરવે છે, કેમ કે ભાઈ સવારના એનો કાર્યક્રમ પતી જાય તમારે રસ્તામાં ઉપાધિ નહીં ને. અને બીજી આપણે આ ગાડી આવવાની જો રઈ ક્યાં ગઈ. હા બીજી આપણે એક આ ગાડી આવવાની પંચ. લાઈટ તો થઈ એટલે જો હમણાં ભાઈ માંથી ક્યાંકથી આવવા જ જોઈ, દેખાવા જોઈ. હવે બધાય છે ને હવે બધાય ધીમે ધીમે ભેગા થઈ જાય પછી આગળ મળી. જો વાં ઊભા, જો માંથી જો ઢીંગુ જાગી ગઈ અમારી. જો રિયા જો હાથ ઊંચો કરે. હાલો હવે હાલો હાલે હેરિક.
એ કરણ કાકા, બ્લોગ ચાલુ કરી નાખો.
હા બ્લોગ ચાલુ કરું એમ.
હા,
જોયું અમારે માનું ને ભાઈ આવતા હવે તો માનું જાગી ગઈ. ઈ તો ઠીક, તું નાયકા નથી હે?
નાય જ છું હવે. ઈ નાવાનું ન હોય.
ઈ ડાવર નો હોય. જય માતાજી. જો અમારે આવી ગયા ભાઈ તૈયાર થઈને ઢીંગુ ને ઈ ને જો એ ભાભી આવ્યા જો. તારે અકાલવાનું, તું અકાલીશ કે તાર મમ્મી અકાલ છે?
મારા પપ્પા.
તું નહીં અકાલ? હાલો જો છે. એ ઢીંગુ હાલો હાલો, ક્યાં જવું હે? આ શું હે? આ શું હે? ફોન જોઈને તો તરત જોઈએ ને. હાલે જોઈ હે, હાલે જોઈ હે. હાલો ભાઈ આપણે આવી ગયા હી રાધા મીરામાં. જો અહીંયા ને બધે અમે આખી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ. આને ક્યાંય જોઈ લે. આમ જો સીટ બેલ્ટ પહેરવો હે તારે? હે ઓલા કુતરા શેરી આ બધા આવે કુતરા તો ન્યાથી હો હો કરે હે. સ્કોર્પિયો બેહાડે કોઈ તને? આમ જો કાચ બગાડી નાખ્યો ગાંડો. અને અમે બધા બેઠા છીએ અહીંયા, કેમ કે આપણે બીજી ગાડી રહી ની અંદર બાબુને તેડવા ગયા હે, એટલે અહીંયા બધા બેઠા છીએ. હવે રાહ રાહ જોઈ. અહીંથી ચડશી સીધા બાયપાસ બેડી ચોકડી, પછી માધાપર ચોકડીથી સીધો કાલાવડ રોડ. આપણે કાલાવડ પટ્ટી પકડવાની છે, કેમ કે આપણે અહીંથી આપણું ગામ થાય એકસો ને પાંત્રીસ કિલોમીટર, જામજોધપુરની બાજુમાં આવે સતાપર. દર વખતે આપણે જાય ત્યાં જ જવાનું છે. અને આ જો ભાઈ મસ્ત ગીત સાંભળી ગયો.
Navratri આવે ને ભાઈ મજા આવે. હાલો ભાઈ નીકળી ગયા ને, અમારે બીજી ગાડી આવી ગઈ. જો અમાર માનું સનરૂફમાં ઊભી જરાય. હાલો ભાઈ જય માતાજી. ભાઈ થોડાક ખાલી આગળ ગયા ને આમ જો બિચારા નાના નાના બિલાડીના બચ્ચા મરેલા પડ્યા. આમ તો જો ઓહો, એ એક અહીંયા હે એક વાં હે. હવે બે પેલા હે ને સાઈડમાં કરી નાખી. કઈક લઈ લે દર્પણ. ઈ તો ઠીક ઉડાડીને વહી જાય એનો વાંધો નહીં, પણ આ કોઈ સાઈડમાં ન કરે. આમ જો બિચારા કેવડા કેવડા હે. આમ જો એક આ ને એક બીજું જો અહીંયા. આનો તો આમ જો સોદા જો જોઈ લે જોઈ લે આમ જો છે ને. હે ભગવાન.
મહેરબાની કરીને ગાડી ધીમે હાંકો ને જોઈને લાવો.
અને ઈ ઠીક કચરીને વહી જાવ તો એને સાઈડમાં મેલતા જાવ. અને હાલો ભાઈ હવે આપણે નીકળી છીએ. પેલું કામ હારામાં હારું પુણ્યનું કામ થઈ ગયું. હા હાલો ભાઈ આપણે ઊભા છીએ મેટોડા. પેલા જો આપણી બે ગાડી આવી ગઈ છે, ઓલી ગાડીમાં પેટ્રોલ પુરાય છે અને અહીંયા ડીઝલ પુરાય છે. પછી આપણે ગામડે ઉપાધિ નહીં કાંઈ. નેવ્યાસી નો રેટ હાલે છે, પંદર લીટર નાખ્યું છે. પેલા આને ખવડાવવો પડે ને પછી આપણે ખાઈ. વાંથી ઈશારા કરે જો અહીંયા આવો અહીંયા આવો અહીંયા આવો, જો તું અહીંયા આવ તું અહીંયા આવ. હાલો ભાઈ ડીઝલ પુરાવી લીધું છે. અને હવે જો કોણ આવ્યું અમાર ગાડીમાં? એ માનું આવી ગઈ. જો એરિક માનું આવી. આમ જો એને તો જો ક્યાંય ગયો ગોતવો પડે મારે. આમ જો છે ને. હાલો ભાઈ ઓલી ગાડી ગઈ, હવે આપણે આઈલા જઈ. લે લે લે. ઓલો પેટ્રોલ પંપ વાળો લોચા કરતો હતો. પેલા ઈ કે પાંચ લીટર નાખ દઉં, પછી કે દસ લીટર નાખું. કા ભાઈ મેં કીધું કેમ પાંચ લીટર ને પછી દસ લીટર ને નાખવું હોય તો હારે જ નાખ, કેમ કે હું નખાવું દસ લીટર પંદર લીટર વીસ લીટર એ રીતના ડીઝલ નખાવું, નકર આ ગધડીના સ્કીમ કરી નાખે. એટલે હા નકર ઈ કે આમ કરું ને તેમ કરું.
અડધું ખાઈ જાય.
મેં કીધું ઈ કાંઈ નથી કરવું ભાઈ, તું નાખ. પછી કે કાંઈ વાંધો નહીં, કે આગળની ઓલી નોઝલ હતી ન્યા જ આવવા દ્યો ઈ કે. પછી ન્યાથી એને નાખ્યું. બોલો હાલો ભાઈ હવે આપણે નીકળી હરવે હરવે હાઈલા જાય ને આ આપણે મેટોડા પોઈગા. મેટોડા પછી કાલાવડ ની આવે નાસ્તો ની કરવા કંઈક ઊભા રહી ને પછી મળી ત્યાં લગી ભાગી નોન સ્ટોપ. બોલ ને.
ગાડી ગઈ, હવે ખટારો આવ્યો.
હાલો ભાઈ આપણે હવે નિકાવા વટી ગયા અને જો હાથીને અહીંયા રાખી દીધો અને અહીંયા આવી ગયા મામા સાહેબે દર્શન કરવા. બધાને દર્શન કરાવી દઈને આપણે કરી લઈ. જય મામા દેવ.
મજા આવી ગઈ ને માનું?
હા, મજા આવી.
હે, જોઈ લ્યો, બધાય દર્શન કરી લીધા અને જો હવે ઊભા હી. જો અમારા દપનભાઈ ફોટો પાડે છે અમારા હાથીનો. હેરિક અંદર જો આમથી આમ ને આમથી આમ, હેરિક મૂંઝાઈ ગયો. મને અહીંયા મેલી ની ગયા, વયા ગયા. અને અમારે ભાઈ માનું વાતું એ સૈડી કા માનું શું કહેતી હતી તું કે હવે હાલ ઓલો ઓલો જોક્સ કહી દે તો એક જોક્સ
આઈ બેંગન.
લ્યો, કંઈક નવું શીખી છે. બધા એના નામ પાડ્યા. આઈ બેંગન, ભાઈ બીજું શું આવે? આઈ હે આઈ ટમાટર નવું.
બીજું શું આ? અહીં ટમાટર.
આ બધા યુટ્યુબમાં જોઈ જોઈને શીખી શીખીને મન કે હું તમને એમ કહીશ આઈ બ્લોગર કાકા, ભાઈ ઓને એમ કે હું તમને એમ કહીશ આઈ દપન કાકા, આવી રીતના. મેં હું તને એમ કહીશ આઈ માનું, આઈ માનું. અમારે એરિક જો ઠેકડે સૈડો છે ભાઈ. આઈ હેરિક, આઈ હેરિક, એને ઉતરવું હે ઉતરવા નથી દેવો. હાલો આપણે બે ગાડીમાં, અને હજી બીજી ગાડી વહી ગઈ છે આગળ, એટલે હવે આપણે કાલાવડ ઊભું રહેવાનું છે નાસ્તો કરવા હાટું. અને મસ્ત વાતો કરતા કરતા હાલ્યા જાય ને. આમ તો જો ભાઈ હરિયાળી મજા જ આવ્યા રાખ્યો. વિડીયો એતા ઉતારી એટલા ઓછા. અને આ આપણો હાથી ભાઈ. હાલો જય મામા દેવ. નીકળી હવે આપણે. હાલો હવે પહોંચી ગયા અમે કાલાવડ. જો બધા ગાડીમાંથી ઉતર્યા અને જો હવે નાસ્તો કરવા ઊભા ને અમારે હેરિકભાઈ આવતા હવે જો એનું કામ કરવા માંડ્યો છે ને ભાઈ. ઓહો હો, બસ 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 બસ, ન્યા બાજવા નથી જવું. ઓહો હે બિચારા નામ તો જો અંદર ડોક આખી હળી ગઈ. ખરેખર કૂતરા કૂતરા ને આપણે આવા હાલ જોઈને જીવ ભરે. હાલો હવે નાસ્તો પાણી કરી. તો જા ચીણીને ક્યાંય હક નથી. જો
આઈ દર્પણ કાકા, આઈ બ્લોગર કાકા,
જો છે ને ઝીણીને ક્યાંય હક નથી આને. અને હાલો ભાઈ એરિક ને બાંધી દીધો હે અહીંયા. એ ન્યા કઈ કરતો નહીં હો, ભરાઈ રહીશ તું, ભરાઈ રહ્યો ચડાવીશ નહીં, પછી વાહે બાંધી લઈશ. ના હે ભલે રહ્યો એમ બાંધેલો એ પૂરું.
આઈ ગરમ કાકા,
એમ તો કઈ બાજુમાં નહીં આવવા દે. હે ના ના એ નહીં આવવા દે. હા હા એ જો છે એ બધે હવે ફરવામાં પડ્યો છે.
આઈ હેરી,
શું કહેતી હતી?
આઈ બ્લોગર કાકા, આઈ દર્પણ કાકા.
જો જોયું, આને કેસેટ ચડી ગઈ છે, બીજું કઈ નહીં. ભૂંદડા જો વા ભૂંદડા રહ્યા, જો રહ્યા ભાઈ.
આલા આલા.
આનું જો આનું જો. હે ક્યાં તારે જવું છે? એરિક જો ગાંઠિયા બનાવે ને ચા બનાવે ને જો કાઉન્ટરે આવી ગયો. કા અનુ જો પકડવો હે તારે એને? હે પકડવો હે? ગલું ક્યાં, ગલું ક્યાં, ગલું? હે એ બેહી ગયા જો ગાંઠિયા ખાવા. વા તો ચાલુ થઈ ગયું જો.
હાલો ભાઈ, હવે આપણે દીધો છે ઓર્ડર, હવે ચાલુ થાય છે હમણાં ધીમે ધીમે. હે અનુ ક્યાં ગલું, ક્યાં ગલું, ગલું ક્યાં? હાલો ભાઈ, આવી ગયા ગરમા ગરમ ગાંઠિયા. જો બધાય ગોઠવાઈ ગયા ને તૂટી પડ્યા. સવારના નાસ્તો કોઈ કર્યો નથી, માનું તો પૂછતી નથી. જો ખાવા જ માંડી સીધી. હાલો હવે ગાંઠિયા ખાઈ લઈ અને પછી જાય. અમારે એરિકભાઈ જો એ તો મારા કાકાને બનાવવામાં મદદ કરે છે, કે જરૂર પડે ને તો કેજો. ક્યાર નો ને હુંગા હુંગ થયો હે. ભાઈ જો નાસ્તો બાસ્તો કરીને બધા નીકળી ગયા હી. હે ઈ તો કે કાકા અરે એક હે રેવું હે તારે અહીંયા? હે જોતો જોતો. હાલો ભાઈ, હવે બધાય જો તો હું જોઈ તારે
ઓલું મને તમને બતાડવું તું.
હું બતાવું તું?
બતાડવું એ કરણ કાકા ઉતારશે ને આપણે જોઈ લેવું હો.
હે હે હાલો
હા ચલો.
જો આ કદમ પગ નો દેતી હો. ટાયરમાં તો બહુ જ હોય એને.
હાલો ભાભી, ધીમે ધીમે. આવું છે તારે? હે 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 આવું છે તારે? હે હાલો ટાટા. હાલો ભાઈ, હવે નીકળી બધા ધીમે ધીમે. અમારે જો આને હુંઘી હુંઘી ને આખું ગામ હુંઘી લે. જો કાલાવડ હુંઘી લીધું આખું, જોઈ લે. હાલો ચડો ગાડીમાં જટ. નવ ને ઓગણીસ થઈ, કેટલા વાગ્યા? નવ ને ઓગણીસ થઈ વીસ. હાલો ભાઈ, બધાય ગોઠવાઈ ગયા. જો આવી ગઈ તોફાની હો ભાઈ, ફૂલ તોફાની, કાંઈ ઘટે જ નહીં કા.
હા
આમ જો આયા પડીકા ગોઠવી દીધા અને બધાય ગોઠવાઈ ગયા. જો ગાંઠિયા બાઠિયા ખાઈને હેરી કઈ જો. હાલો ઈ કે જવા દ્યો ભાઈ, અમારે પેસેન્જર છે મેઇન. અને ઓલી ગાડી જો અમારે હજી જો દેખાડવું. અલે હા જો ગાડી હજી ગોઠવાય છે, બધાય બેહે હે. અને આપણે હી અત્યારે કાલાવડ. હવે કાલાવડ થી પચાસ કિલોમીટર એટલે ગણો નેવું કિલોમીટર જેવું, નેવું નહીં એસી કિલોમીટર જેવું બાકી છે અહીંથી આપણે હતાપર આપણું ગામ. એટલે હવે હમણાં રસ્તો આવશે ને જોરદાર જોવા જેવું આવશે, મજા આવી જાય ગામાનું.
હા
પવન ચકીન ઝાડવા ને હા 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 ને એને જો હજી ગાંઠિયા ખાધા તોય તાર પડીકા ખાવા છે. હાલો ભાઈ હાલો નીકળી હવે. ઓહો, આમ તો જો હરખાઈ તો આને જ છે હો ભાઈ. આમ જો છે ને, આ જો આ કઈ બાજુ બધા રોડ જાય નોખા નોખા. કાલાવડ થી આપણે નીકળ્યા, હવે આપણે આમ જવાનું હોય મસલીવડ બાજુ ગામડે. અને આપણે અહીંયા ઊભા રહી ગયા છીએ. જો આ બધા રહ્યા ને ઝૂંપડપટ્ટી વાળા અહીંયા, આ બધાને ગુંદી ગાંઠિયાની દેવાના છે. ને આપણી બીજી ગાડી આવે છે પાછળ, એટલે માનું કે આજે આપણે ગુંદી ગાંઠિયા ખવડાવવા બધાને. કા માનું?
આ બ્લોગ તો બ્લોગમાં હું બોલશો?
હે હું બોલીશ, ચાલુ જ છે, બોલ દે હાલ. હે તો
ઈ નહીં,
ઓલું ગીત ગા.
પાન ઉપર લીલું પાન, આવી વીરાની જન, વીરો મારો લાડકો, સોનાનો વાટકો, વાટકામાં સોપારી, મારી ભાભી રૂપાળી, રૂપ રૂપ કરતી જાય, સોનાના કાકડા વીણતી જાય, સોનું પહેર્યું ડોકમાં, જમાઈ આવ્યા ચોકમાં, જમાઈ જમાઈ જમતા જાવ, એક રૂપિયો દેતા જાવ, એક રૂપિયો ખોટો, જમાઈનો પાડ્યો ફોટો.
હા એ આ બસ પૂરું જોયું?
હા,
ક્યારનું એને ગાવું તું, ઈ કે તમે વ્લોગ ચાલુ કરો એટલે કયો મારે ઈ કે ગીત ગાવું હે, ગીત ગાવું હે. હા હા, જો જો ગાડી આમથી આવે, જો આવે, જોયું? હા ભાઈ કમાલ છે ફિફ્ટીન પ્રો મેક્સ ની, ગમે ત્યાંથી કેપ્ચર કરી લે ને ગમે ત્યાં ઝૂમ કરી લે. મસ્ત તડકો નીકળ્યો હે આમ જો, કેવું વાતાવરણ જોરદાર ભાઈ.
હું કેમ કાળી પડી જાય?
આમ જો, હે ઓહો, એટલી વારમાં કઈ કાળી પડી જાય તું, હું છે પણ.
હું કાળી પડી જાય.
આમ જો આપણો હાથી અહીંયા ઊભો હે.
હાથીની આ સાઈડ ઊભી રહી,
હા જો એ એરી કેવું ડોકું કાઢે જો.
હાથીની સાઈડ સાયો આવે ને.
હાલો જવા દ્યો, ઈ કે ગાડી કેમ ઊભી રહી ગઈ? હાલો ભાઈ જો ગાડીમાં પોગી ગઈ છે આપડી. જો બધાય ધોળી ધોળી લાઈન થયો આમ જો,
આ
ગુંદી ગાંઠિયા બાટવાના બધાયને. આમ તો જો,
ઈ બાટશે કોણ?
હે બાટશે કોણ? માનું. જોઈ લે બધાય ઢગલા થઈ ગયા આમ તો જો.
આ ઢગલા થયા ઢગલા.
હે હા જોઈ લ્યો ભાઈ.
ઓહો હો.
હે શેન લાઈન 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 લાઈન, વારા ફરતી વારા, વારા ફરતી વારા.
હાલ્યો. જો જો બુંદી ગાંઠિયા.
હાલો ભાઈ, બધુંય પૂરું હો. જો થઈ ગયું ખાલી. દસ દસ થી પંદર મિનિટ માન થઈ ત્યાં બધુંય ખાલી ધબડકો થઈ ગયો. જો બધાને બટાઈ ગયું. હવે હાથ નહીં ધોઈ લઈ, સાફ કરી લઈ. હે આય હે એને આગા નો જવા જાય પપ્પા કા. જો જો જો. હાલો ભાઈ, તાર ખી તાર ખીચું હાથમાં આવે ને ખીચામાં ચોકલેટ કાઢ્યા કાઢ થઈ. જો ભાઈ બેહી ગયા ગાડીમાં અને બગડા સટી બોલી ગયો ભાઈ. થોડીક વારમાં તો વાત પૂછોમાં હાવું ખાઈને હાવું મજા આવી ગઈ બધાયને. તૂટી પડ્યા કે અમને લાવો, અમને લાવો, અમને લાવો.
મોટા આવી ગયા.
ખબર નહોતી કે આટલા બધા, નકર તો હજી આપણે ઘણું લઈ આવત. અને ઓલા સ્કૂલમાં કેમ છોકરા આમ લાઈનમાં બેહી ગયો એવી રીતના બિચારા હવા આમ એમ થાય કે હરાદ આલે છે ને એટલે સ્પેશિયલ લઈ આવ્યા હતા ને બધાને ખવડાવી દીધું, મજા આવી ગઈ ને હવે નીકળી છે અમે. કામ આનું કેવા બધાય જોયું ને, ખાલી ગુંદી ગાંઠી હાટું થઈને હવા મરી પડે ભાઈ બધાય.
હા
એમ થાય કે હા હા આ જોઈને આપણને એમ થાય કે ભાઈ ભગવાન ઘણું સારું દી છે ને સારી જિંદગી છે કા.
હા.
તો આમાં માનું જો હજી પડીકા હાલે પડીકા. હેરિક જો, એ હેરિક મારો દીકો શું કરે? ઈ તો જો હલતો નથી. જો ચોકલેટ. હાલો ભાઈ હાલો, હવે નીકળી. જો અમાર બીજી ગાડી તૈયાર કમ્પ્લીટ થઈ ગઈ છે, પાણી બાણી ની પીવે છે ન્યા. અને આ આપણે કાલાવડ થી આમ જાય ને રોડ ઉપર એટલે ન્યા. અને જો આ જો આ છોકરી રહી ને એનું બાકી રહી ગયું તો એને દીધું. જો છેલ્લે જો દીધી ડીશ થઈ હતી માતાજીની ભાગની ને એની કાઢી હતી. જો દીધી, જો માનું અકાલે અનુ અકાલે જો રહી. માનું તો અહીંયા ખાવામાં જ ક્યાં નવરી થાય છે. હાલો આપણે ધીમે ધીમે જાય અહીંથી વધી આગળ.